સમય પસાર થતો ગયો, પણ મારા મન પર પેલી રાતનો બોજ હળવો ન થયો. મારો દીકરો આર્યન હવે 13 વર્ષનો થઈ ગયો હતો. તે દેખાવમાં ખૂબ જ સુંદર હતો, પણ તેના ચહેરાના નકશા ક્યારેક મને સંતોષની યાદ અપાવતા તો ક્યારેક પેલા અંકલની પેલી બિહામણી રાત. રાજેશ આર્યનને ખૂબ પ્રેમ કરતો હતો. તેને ક્યારેય શંકા નહોતી ગઈ કે આર્યન કદાચ તેનો દીકરો નથી. પરંતુ કુદરતને કંઈક બીજું જ મંજૂર હતું. એક અચાનક દુર્ઘટના. એક દિવસ આર્યન શાળાએથી આવતા સાયકલ પરથી પડી ગયો. તેને ગંભીર ઈજા થઈ અને ઘણું લોહી વહી ગયું. અમે તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા. ડોક્ટરે કહ્યું કે તેને લોહી ચડાવવું પડશે. રાજેશે તરત જ કહ્યું, "ડોક્ટર, મારું લોહી લઈ લો, હું તેનો પિતા છું." જ્યારે બ્લડ ગ્રુપ રિપોર્ટ આવ્યો ત્યારે મોટો ધડાકો થયો. ડોક્ટરે કહ્યું, "આર્યનનું બ્લડ ગ્રુપ તમારા બંને, મારા અને રાજેશ સાથે મેચ થતું નથી. મેડિકલ સાયન્સ મુજબ આ કિસ્સામાં બાળકના અસલી પિતાનું બ્લડ ગ્રુપ જાણવું જરૂરી છે." રાજેશ મારી સામે શંકાની નજરે જોવા લાગ્યો. મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. જે રહસ્ય મેં 13 વર્ષ સુધી છુપાવ્યું હતું, તે હવે બહાર આવવાની અણી પર હતું. ભૂતકાળનો પડછાયો. હોસ્પિટલના એ જ વેઇટિંગ રૂમમાં અચાનક મારી નજર એક વ્યક્તિ પર પડી, જે બીજા કોઈ દર્દીને મળવા આવ્યા હતા. એ બીજું કોઈ નહીં પણ તારક ચિહ્ન તારક ચિહ્ન સંતોષ તારક ચિહ્ન તારક ચિહ્ન હતો. 13 વર્ષ પછી પણ હું તેને ઓળખી ગઈ. તે હવે ઘણો ગંભીર દેખાતો હતો. મારી હિંમત નહોતી ચાલતી કે હું તેની પાસે જઈને મદદ માંગુ. બીજી બાજુ, મને ડર હતો કે જો હું સંતોષ પાસે મદદ માંગીશ તો રાજેશને સત્ય ખબર પડી જશે અને જો હું ચૂપ રહીશ તો મારા દીકરાનો જીવ જોખમમાં હતો. નિર્ણયની ઘડી. મેં મનમાં ગાંઠ વાળી લીધી કે દીકરાના જીવ માટે મારે ગમે તે કરવું પડશે. હું સંતોષ પાસે ગઈ અને તેને એકાંતમાં બોલાવ્યો. મને જોઈને તે પણ ચોંકી ગયો. મેં તેને બધી વાત કરી, પેલી રાત, અંકલની ધમકી અને આર્યન વિશેની શંકા. સંતોષની આંખોમાં આંસુ આવી ગયા. તેણે કહ્યું, "મધુ, જો આર્યન મારો અંશ હોય તો હું તેને મરવા નહીં દઉં." તેણે લોહી આપવા માટે હા પાડી, પણ એક શરતે કે લોહી આપ્યા પછી તે આર્યન સાથેનો પોતાનો સંબંધ જાણવા માટે તારક ચિહ્ન તારક ચિહ્ન DNA ટેસ્ટ તારક ચિહ્ન તારક ચિહ્ન કરાવશે. એક નવો વળાંક. સંતોષે લોહી આપ્યું અને આર્યનની તબિયત સુધરવા લાગી. રાજેશને મેં એમ કહીને મનાવી લીધો કે સંતોષ મારો જૂનો ક્લાસમેટ છે અને તેનું બ્લડ ગ્રુપ મેચ થતું હોવાથી તેણે મદદ કરી.
પણ રાજેશના મનમાં શંકાનું બીજ વવાઈ ચૂક્યું હતું. થોડા દિવસો પછી DNA રિપોર્ટ આવવાનો હતો. એ રિપોર્ટ નક્કી કરવાનો હતો કે મારો દીકરો કોનો છે. 1. રાજેશનો, જેણે તેને 13 વર્ષ ઉછેર્યો. 2. સંતોષનો, જે મારો પહેલો પ્રેમ હતો. 3. અથવા એ નરાધમ અંકલનો, જેણે મારી લાચારીનો ફાયદો ઉઠાવ્યો હતો. રિપોર્ટના દિવસે મારું દિલ જોરજોરથી ધડકી રહ્યું હતું. જેવો ડોક્ટરે રિપોર્ટ ખોલ્યો, ત્યાં જ હોસ્પિટલના એ નાના રૂમમાં સન્નાટો છવાયેલો હતો. ડોક્ટરના હાથમાં રહેલો સફેદ રિપોર્ટ માત્ર કાગળનો ટુકડો નહોતો, પણ ત્રણ જિંદગીઓનો ફેંસલો હતો. રાજેશે રિપોર્ટ આંચકી લીધો અને તેની નજર પરિણામ પર પડી. રિપોર્ટનો ધડાકો. રાજેશના હાથ ધ્રૂજવા લાગ્યા. રિપોર્ટમાં સ્પષ્ટ લખ્યું હતું કે આર્યનનું ડીએનએ સંતોષ સાથે તારક ચિહ્ન તારક ચિહ્ન 99.9% મેચ તારક ચિહ્ન તારક ચિહ્ન થાય છે. એટલે કે સંતોષ જ આર્યનનો અસલી પિતા હતો. રાજેશ તૂટી પડ્યો. તેણે મારી સામે એવી નજરે જોયું કે જે હું ક્યારેય ભૂલી શકીશ નહીં. તેણે પૂછ્યું, "મધુ, તે 13 વર્ષ સુધી આ વાત મારાથી કેમ છુપાવી? મેં આ બાળકને મારો સમજીને લોહીનું સિંચન કર્યું છે." મેં રડતા રડતા તેને પેલી રાતની હકીકત જણાવી. મેં તેને સમજાવ્યું કે હું સંતોષને પ્રેમ કરતી હતી, પણ પેલા અંકલે મારી લાચારીનો ફાયદો ઉઠાવી મને બ્લેકમેલ કરી હતી. હું ડરી ગઈ હતી કે જો હું સત્ય કહીશ તો મારો પરિવાર વિખેરાઈ જશે. ભૂતકાળનો સામનો. ત્યારે જ હોસ્પિટલના કોરિડોરમાં એ જ તારક ચિહ્ન તારક ચિહ્ન પડોશના અંકલ તારક ચિહ્ન તારક ચિહ્ન દેખાયા. તેઓ કોઈ કામ અર્થે ત્યાં આવ્યા હતા અને અમને બધાને સાથે જોઈને ડઘાઈ ગયા. તેમને લાગ્યું કે હજુ પણ તેઓ મને ડરાવી શકશે. તેઓ મારી પાસે આવ્યા અને ધીમેથી બોલ્યા, "મધુ, શું ચાલી રહ્યું છે? તારા પપ્પાને બધું જણાવી દઉં?" પરંતુ આ વખતે હું 19 વર્ષની લાચાર છોકરી નહોતી. મેં જોરથી બૂમ પાડી અને બધાની સામે જ તેમની કોલર પકડી લીધી. મેં રાડ પાડીને કહ્યું, "બસ હવે. 13 વર્ષથી હું તારા ડરના ઓછાયામાં જીવી છું. આજે સત્ય બહાર આવી ગયું છે. આ સંતોષ મારો પ્રેમ હતો અને આ રાજેશ મારો પતિ છે, જેણે મને આદર આપ્યો છે. તારા જેવા નરાધમ માટે હવે મારા જીવનમાં કોઈ સ્થાન નથી." લોકો ભેગા થઈ ગયા અને અંકલની બદમાશી છતી થઈ ગઈ. તેઓ અપમાનિત થઈને ત્યાંથી ભાગી ગયા. નવી શરૂઆત. સંતોષ આર્યન પાસે ગયો અને તેના માથા પર હાથ મૂક્યો. તેણે રાજેશ સામે જોઈને કહ્યું, "રાજેશભાઈ, લોહીનો સંબંધ ભલે મારો હોય, પણ આર્યનના સંસ્કાર અને તેની 13 વર્ષની ઓળખ તો તમારી જ છે. હું તેને તમારી પાસેથી છીનવા નથી માંગતો. હું બસ એટલું જ ઈચ્છતો હતો કે મારો અંશ જીવતો રહે." રાજેશ થોડીવાર મૌન રહ્યો. પછી તેણે આર્યનનો હાથ પકડ્યો અને કહ્યું, "બાપ એ નથી જે જન્મ આપે, બાપ એ છે જે ઉછેરે." તારક ચિહ્ન તારક ચિહ્ન તેણે મને માફ કરી દીધી, કારણ કે તે જાણતો હતો કે જે કંઈ પણ થયું એમાં મારો વાંકો.